હેલો મિત્રો, તો welcome to my channel. તો લાગતું હશે નીંદરમાં આવીશું, પણ એવું નથી. આજે વહેલો ઉઠી ગયો છું અને વાગ્યા છે 5:30 જેવું થયું છે. 5:30 તમને બતાવી દઉં કેટલા વાગ્યા. તમને બતાવી દઉં કેટલા વાગ્યા. તો 5:30 જેવું થયું છે. તો આજે હું વહેલો ઉઠી ગયો છું અને જવાનું છે દોડવા. તો તમને એમ લાગતું હોય છે કે આ શું છે, વહેલો ઉઠીને હાઈલો જાય છે અને ટોપી બોપી હું ટોપી પહેરવી પડે એમ છે અને બહુ ટાઈટ છે. જો આ તમને ડિગ્રી દેખાતું હોય, સાઈડમાં રાખી દીધું હોય છે મેં. 12થી 13 ડિગ્રી તાપમાન છે. ટાઈટ બહુ છે. ટાઈટ ઉડાડવા માટે દોડવું પડશે. તો તમને એમ થાય ઉઠો હું કરવા છું અને vlog કેમ નથી આવતા, પહેલી વસ્તુ તો એ છે તમને. તો મિત્રો, vlog એટલે નહોતા આવતા કે ચેનલમાં થોડોક વાંધો હતો, એટલે YouTube માં થોડુંક છે ને ટર્મ એન્ડ કન્ડિશન આવે તો એ થોડીક પૂરી નહોતી કરી ને, એટલે YouTube વાળાએ થોડાક દી video આપણો સ્થગિત રાખ્યો છે. અને હવે આપણે vlog આવશે, પણ હજી એક vlog માં મેં ચેન્જીસ કર્યું છે કે જો હવે 5, 5:30 જો હું ન ઉઠું ને તો vlog નહીં આવે. આજે હું ઉઠ્યો છું તો આજ સાંજે હું એડિટ કરીશ અને vlog આવશે તમારે હવે કાલે. તો આવી રીતે હું ચાલુ કર્યું છે. વહેલો નહીં ઉઠ્યો એટલે vlog નહીં આવે. જો મને શોખ હશે vlog ઉતારવાનો તો હું વહેલો ઉઠી જાય. તો અત્યારે હાલ્યા જાય છે, પણ હવે ગ્રાઉન્ડ ને એવું આવે તો ત્યાં સારું દોડશું થોડુંક અને પછી પાછા ઘરે આવી જાઉં. હજી મિત્રો હાયલા તો જાય છે અહીંયા, પણ બહુ ટાઈટ છે ને અને ગ્રાઉન્ડ એ કંઈ નથી મળતું. એકાદ કિલોમીટર જેવું થઈ ગયું છે, હાયલો જ આવશું. જો ક્યાંય ગ્રાઉન્ડ મળે ને તો તમને બતાવું. અત્યારે તો જાય છે એક ગ્રાઉન્ડ, મને ખબર છે, જો એ ગેટ ખુલ્લો હોય ને તો આપણે ત્યાં દોડવાનું ચાલુ કરીશું. પણ અત્યારે તો હાયલા જાય છે, ગ્રાઉન્ડ મળે ને તો તમને બતાવું. પણ અત્યારે કોઈ છે નહીં, આવ સુમસાન રસ્તા. મને એમ ત્યાં શું છે, એટલે સવારમાં એવું નથી, હું પહેલી વાર ઉઠ્યો છું, કારણ કે જાજો સમય થઈ ગયો ઉઠ્યો નથી એટલે વહેલો. અને આવી રીતે તો ઉઠ્યો જ નથી, ક્યાંક બહાર જવું હોય તો વહેલા ઉઠ્યા હોય. અત્યારે વોકિંગ કરવા અને દોડવા માટે ઉઠ્યા તો એટલે જોવું જ તો જો હાવ સુમસાન છે, કોઈ નથી અહીંયા, અહીંયા ક્યાંય કોઈ નથી. હાયલા જાય છે, કારણ કે આવી ટાઈટનું કોણ ઉઠ્યું હોય, બધા હુતા જ રહે ને, કારણ કે 12-13 ડિગ્રી તાપમાન અત્યારે હાલે છે. તો ગોદડા ઉધીને હુતા હોય બધા અત્યારે, આપણે અત્યારે નીકળી ગયા છીએ. હું નીકળ્યો છું, હું હૂતો હતો પહેલાં, આજે ઉઠ્યો છું, ખબર નહીં શું થયું છે, ઉઠી ગયો, મને મજા આવી. એટલે આપણે એક ગ્રાઉન્ડ જોયું, પણ એ ગ્રાઉન્ડમાં ડેલો ને એવું બધું બંધ છે, એટલે પાછા જાય છે હવે. પણ પાછા હજી નથી જવાનું, હજી કાંઈ વાગ્યા નહીં, 6 જ વાગ્યા છે હજી. અડધી કલાકમાં આટલો બધો રન કાપી નાખ્યો છે, પણ ડેલો બંધ હતો એટલે પાછા જાય છે. પણ હવે બાયપાસે જાય છે, જો ત્યાં કંઈ દોડતા હોય ને તો ત્યાં દોડી, પણ અત્યારે દોડીને થોડું થોડું જાય છે તો ટોપીને એવું કાઢવું પડ્યું, કારણ કે હવે ગરમી થવા માંડી છે, કારણ કે ટાઈટ હજી છે, કારણ કે હજી ડિગ્રી તાપમાન હજી બતાવે છે કે 12નું બતાવે છે, હજી હાથમાં ખાલી ચડી ગઈ છે, બહુ ટાઈટ છે. પણ તો ત્યાં જાય છે બાયપાસ અહીંથી. અહીંયા હું હતું, આ હાઈવે તમને દેખાતો હોય છે, આ હાઈવે છે. તો હાઈવે મેં તમને દેખાડ્યો ને ત્યાંથી હું દોડીને આવ્યો એટલે 4 કિલોમીટર જેવું થઈ ગયું છે. મેં તમને સ્ક્રીનશોટ રાખ્યો છે, એ મારા બતાવે છે સ્ટેપ પ્રમાણે કિલોમીટર કહે છે, તો કેટલા કિલોમીટર કાપ્યો એ સાઈડમાં છે, 4 કિલોમીટર કાપી નાખ્યો છે. થાકી ગયા છે હવે, કારણ કે દોડીને આવ્યા ને એમ તો. અને વાંહે દેખાતું હોય છે તમને કોણ છે કોમેન્ટ કરી દેજો. મિત્રો, ઘરે પહોંચી ગયો છું, જોયો છું તો ઘરે પહોંચી ગયો છું. ઘરે જાય કંઈ ખબર નથી હુતા છે કંઈ, તો ઘરે જાય અને નાહી લઈ પહેલાં તો. મિત્રો, નીચે આવી ગયા, vlog ની શરૂઆત કરી છે. આવી બેન, મમ્મી અહીંયા છે, એનું કામ કરે છે. તો આપણે હે ને તમને એક વસ્તુ બતાવું, એ vlog હું તમને અહીંયા પડ્યું છે, એનો ચેલેન્જ હતો, એ ચેલેન્જ બતાવું.
એનો ચેલેન્જ.
લે ઉતારો તો જાવ તો તેને તમે તો અહીંથી લેવું જોઈએ, અહીંથી અહીં. હા,
એ તો તૂટેલી હે, નવી હતી.
આ વગડે તો નવી કે એમાં જ છે.
આ આમ
તો મિત્રો, આ શું છે ને એ તમે આ ચેલેન્જના એ તમે હે ને હવે જોઈ લ્યો.
ચેલેન્જ
અત્યારે હું તમને મૂકી દઉં છું એ ક્લિપ આમ બનાવી હતી, એ ક્લિપ તમે અત્યારે જોઈ લ્યો.
સ્ટાર્ટ નાવ. પૂરી પૂરી 5 સેકન્ડ.
પૂરી થઈ ગઈ. લ્યો, ક્યાં 5 સેકન્ડ પૂરી થઈ?
અમારી
પૂરી હોતી થઈ ગઈ, પૂરી હોતી થઈ ગઈ.
મારી વારી
5 સેકન્ડ સુઈસ પૂઈસ કર્યું તા તમે. તો હવે ઢીંગુની મારી જોઈશે આપણે, ઢીંગુબેન કરે છે કંઈ.
ઉભો રહેજો, મને હવા કાઢવા દે, પછી સેકન્ડ થાય.
અરે 0 0 મિનિટ છે તો જોઈએ. હાલો,
સારું,
નથી ચાલુ. Ready steady go. આગે બોલ.
જીતી ગઈ ને, જીતી ગઈ ને. કેટલી સેકન્ડ થઈ મિત્રોને
તો મિત્રો, સેકન્ડ મેં જોઈને કેટલી થઈ, બધા બટન દબાવતા જ ભૂલી ગયો, રિપીટ થઈ ગયું. ફરીથી કર, લે ફરીથી કર, ફરીથી કર, ફરીથી ફરીથી કર, ભૂલી ગયો.
તો ભૂલી ગયો તો ને, ભૂલી ગયો. હવે ના હાલે, હવે ના હાલે, ના હવે ના હાલે.
ફરીથી ફરીથી એકવાર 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 કાઢ ને ખાલ હવે. નાલો મિત્રો, એકવાર ફરીથી મારે દબાવતા બટન ભૂલી ગયો.
એવું
હાલ
ઉભો રહેજે. ગોળા
1 2 3 ગો.
5 મિનિટ
મિત્રો, જો કેટલી 4 સેકન્ડ ને 4 સેકન્ડ ને અડધું થયું. જો
તો થાય ને, 5 સેકન્ડ પહેલા જો
5 સેકન્ડ પહેલા કરી નાખ્યું. આમ તો જો, વાહ ભાઈ વાહ, આવડી મોટી. મિત્રો, હું તમને કીધું હતી કાકડી છે, આપણી જે ફુગા આવે ને ફૂલાવાની, એ કાકડી છે. જો અવાજ આવે, ખબર હોય લોકો આમ અવાજ કરતા કરતા જતા હોય, કરતા હોય.
કાકડી લેજો, કાકડી,
<laughs> બધા આમ ઢીંગું બોલતી એમ બોલે કાકડી. બોલો તો એકવાર ફરી બોલો.
કાકડી લેજો, કાકડી.
કાકડી લઈ લો એવું છે. તો આવું મસ્ત બની ગયું છે, વાંધો નથી, સારું છે. તો મિત્રો, હું એકવાર ટ્રાય મારું, મારાથી થાય કે નહીં, મારે બહુ વાર લાગી છે.
ટાઈમ સ્ટાર્ટ. તમને તો લેવા દો નાવ.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
તોય મારી ઉપર થયું જો. 5 સેકન્ડની માથે 45 મિનિટ થઈ જો.
5 સેકન્ડ માથે, સેકન્ડ માથે ક્યાં?
હા,
હા, તો થોડોક આમ અવાજ કેવો?
5 સેકન્ડ માથે.
જો મિત્રો, આમ જો અવાજ આવે, અવાજ આવે છે. જો ઓલો કાકડી વાળા ન હોય છે, આ કાકડી વાળા અવાજ આવે. જો
શક્તિમાન છે જો, શક્તિમાન કોણ જોતું? આ બહુ જૂનું છે. શક્તિમાન, શક્તિમાન, અત્યારે શક્તિમાન છે.
થઈ ગયું. જો ફાઇનલી મિત્રો આવું દેખાય. કેવો અવાજ આવે ને, ઇરિટેટ થઈ જાય.
લીલી પરી.
પછાડો જ છે. હું બહાર ગયો હતો ને તે હું આ લેતા આવ્યો હતો. આદિભાઈ દઈ આવ્યા. આ એક આદિભાઈ નું હતું ને આ ઢીંગુ બેન હારું.
શક્તિમાન.
હવે એને જ એની હાથે તોડી નાખ્યું, તમે જોયું બ્લોગમાં. અને ચેલેન્જ એ કહે છે આમાં કે વધારે કેટલા સેકન્ડ.
કોણ જીતું તું એ ચેલેન્જમાં? કોણ જીતું તું?
હા, એ ચેલેન્જમાં ઢીંગુ જીતી હતી, પણ એને ટ્રીક વપરાવી હતી. આપણે એને કેવું નથી ટ્રીક, એ એને જાય સીધા એને કહી કે હાલો તમે ફૂલાવો, તમે ચેલેન્જ કરો, એટલે આનું ચેલેન્જ કરવાનું છે. તો જાય આદિભાઈ પાસે આ બતાવી.